સુરત પોલીસે ફરી વ્યાજખોરો સામે લાલ આંખ કરી છે. કાપોદ્રા પોલીસે પાંચ વ્યાજખોરોને ઝડપી પાડ્યા હતા. ગેરકાયદેસર રીતે વ્યાજે રૂપિયા આપવાની પ્રવૃત્તિ આચરતા વ્યાજખોરોને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી વ્યાજના લાગતા સાહિત્યો તથા મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા કબજે કર્યા હતા. ગેરકાયદેસર રીતે વ્યાજે રૂપિયા આપવાની પ્રવૃત્તિ આચરતા હોય પાંચેય સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગેરકાયદેસર રીતે વ્યાજનો ધંધો કરતા વ્યક્તિઓ પર કાર્યવાહી કરવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછા, ગાયત્રી સોસાયટી, બાલમુકુંદ સોસાયટી, આ બધી સોસાયટીઓમાં શાકભાજીની લારીવાળા, રિક્ષાવાળા સામાન્ય રીતે ધંધો કરતા હોય છે, જેને ઊંચા વ્યાજે ગેરકાયદેસર રીતે અને વ્યાજનું લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ઊંચા ઊંચા વ્યાજે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર ઊંચા વ્યાજે દેતા અને ડેઇલી કલેક્શન કરવાની ડાયરી સાથેના આરોપીઓને પકડવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત છેલ્લા બે દિવસથી ખાનગી રીતે માહિતી મેળવવામાં આવી કે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ આ લોકો આવે છે અને આવા ગરીબ માણસોને ખોટી રીતે વ્યાજના પૈસા આપી અને હેરાન પરેશાન કરે છે. જેના અનુસંધાને કાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ત્રણ ટીમો બનાવી અને જુદી જુદી જગ્યાએ નાના વરાછા, કાપોદ્રા, રૂક્ષ્મણી સોસાયટી વગેરેમાં રેડો કરી અને કુલ પાંચ આરોપીઓને ગેરકાયદેસર રીતે વ્યાજે દેવાના સાહિત્ય સાથે પકડી પાડવામાં આવ્યા છે અને જુદા જુદા પાંચ ગુના દાખલ કરવામાં આવેલા છે અને આ બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે.